વરસાદ છે કે નહીં? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટોપ હંડ્રેડ, હું જનક. અમદાવાદમાં તો ધોધમાર વરસાદ છે, તમારે ત્યાં વરસાદ છે કે નહીં? અમદાવાદમાં જબરજસ્ત વરસાદ છે. ક્યાં વરસાદ છે જરા એની વાત કરીએ તો મકરબા, શ્યામલ, સરખેજ, ઇસ્કોન, બોપલ, જોધપુર, એસજી હાઈવે વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. વરસાદ એવો વરસ્યો છે, છેલ્લા એક કલાકથી જબરજસ્ત વરસાદી માહોલ છે. વરસાદી માહોલ છે, વાતાવરણમાં ઠંડક છે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં જબરજસ્ત ધોધમાર વરસાદ વરસ્યો છે. અખબારનગર હોય, પાલડી હોય કે કોઈ બી વિસ્તાર હોય, ધોધમાર વરસાદ અમદાવાદમાં સાંજ પડતા જ. દર્શલ લાઈવ જોડે અમારી સાથે જોડાઈ ગયા છે. દર્શલ, આપ ક્યાં છો? સતત વરસાદી માહોલ સર્જાયો, લગભગ એક કલાકથી ધોધમાર વરસાદ છે. ક્યાં છો અને શું સ્થિતિ છે અમદાવાદની આ વરસાદમાં? દર્શલ.
જનક, હાલ હું પ્રહલાદનગર વિસ્તારમાં છું અને અહીંયા લગભગ પોણો કલાકથી વરસાદી માહોલ છે અને વરસાદની સ્પીડ વધે છે, ઘટે છે. આ પ્રકારના વરસાદી ઝાપટા જે છે તે પડી રહ્યા છે. એક ભારે વરસાદ, આ ધોધમાર વરસાદ પણ કહી શકાય છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, કેમેરામેન તુષારને કહીશ એ બતાવશે. આ જોઈ શકાય છે આ પ્રહલાદનગર વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં વરસાદની વચ્ચે પણ લોકો બહાર નીકળીને તેની મજા માણી રહ્યા છે. અને પીક અવર્સ દરમિયાન જ્યારે આ વરસાદી માહોલ છે ત્યારે સ્વાભાવિક છે કે બાળકો હોય, મહિલાઓ હોય, આ લોકોને એક તકલીફ પણ પડી રહી છે, નોકરિયાત વર્ગને તકલીફ પડી રહી છે. પણ જે આટલા સમય બાદ, જે બફારા બાદ, વરસાદ બંધ રહ્યા બાદ જ્યારે આજે વરસાદી આ માહોલ છવાયો છે ત્યારે સ્વાભાવિક છે કે આ વરસાદી ઠંડક જે છે તે પ્રસરી છે અને તેની મજા પણ લોકો માણી રહ્યા છે. અને સાથે સાથે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યની અંદર બીજો વરસાદી રાઉન્ડ જે છે તે શરૂ થશે, સાત દિવસ હળવો વરસાદ રહેશે, પરંતુ સાથે સાથે એક જે ટ્રફ સિસ્ટમ જે સર્જાઈ છે, મોન્સૂન ટ્રફ સિસ્ટમ, તેના કારણે ચોવીસ કલાક બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે અને સાથે તેર જુલાઈ બાદ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની તીવ્રતા વધવાની આગાહી કરવામાં આવી છે. તેની સાથે જનક, દરિયાઈ વિસ્તારની અંદર એટલે દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચન કરાયું છે. એટલે કે એના ઉપરથી એક અંદાજો લગાવી શકાય, હવામાન વિભાગનું જે મોનિટરિંગ છે, જે આગાહી છે તે મુજબ ચોવીસ કલાક બાદ રાજ્યની અંદર વરસાદી માહોલ જે છે તે ફરી એકવાર જામશે, ભારે વરસાદ પણ જોવા મળી શકે છે અને તેની સીધી અસર લોકો ઉપર પણ પડી શકે છે. સાથે અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરું જનક, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વીજળીના કડાકા અને પવન સાથે છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને તે જ મુજબ મોડી સાંજે આપણે જે પ્રકારે જોયું, અખબારનગર વિસ્તાર હોય કે પછી અન્ય વિસ્તારોમાં ત્યાં વરસાદી માહોલ નોંધાયો. અને હાલમાં અત્યારની વાત છે, અત્યારે પ્રહલાદનગર હોય, એસજી હાઈવે હોય, ઇસ્કોન હોય, મકરબા હોય કે પછી પાલડી, પશ્ચિમ વિસ્તારમાં મોટાભાગે વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને અલગ અલગ વિસ્તારમાં આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેની મજા પણ લોકો માણી રહ્યા છે. પણ પીક અવર્સ દરમિયાન જ્યારે આ વરસાદ પડ્યો છે ત્યારે તેની અસર લોકો ઉપર દેખાઈ રહી છે, વાહનોની અવરજવર ઉપર, ઘરે જતા લોકો ઉપર તેની અસર છે. અને સાથે જો આ પ્રકારે વરસાદ શરૂ રહ્યો હજુ પણ થોડાક સમય સુધી તો નીચાણવાળા વિસ્તાર કે અન્ય જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી શકે છે. પરંતુ હાલ આ વરસાદી માહોલ વચ્ચે લોકો મજા માણતા જોવા મળી રહ્યા છે અને આ ફરી એકવાર અમદાવાદ સહિત રાજ્યમાં વરસાદી માહોલ જે છે તે જામ્યો છે. જનક.
બિલકુલ બિલકુલ દર્શલ, આપની પાસે ફરીથી આવીશું. જરા જણાવી દઈએ કે અમદાવાદમાં ક્યાં ક્યાં વરસાદ છે. તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયા છે. હજુ તો ધોધમાર વરસાદ લગભગ એક કલાકથી પડી રહ્યો છે અને હજુ પણ વરસશે એ પ્રકારની આગાહી છે. તો ક્યાં ક્યાં વરસાદ છે જરા એની વાત કરીએ. ઈસ્કોન, બોપલ, ગોમા, થલતેજ, પાલડી, રિવરફ્રન્ટ, તમામ જે, અને ખબર તો એ છે કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ છે, સોલામાં પણ વરસાદ છે, મકરબામાં વરસાદ છે, ગોતામાં વરસાદ છે, એસજીઆઈ પર વરસાદ છે અને ગાંધીનગર સુધી વરસાદી માહોલ સર્જાયો છે.